જિગીશાબેનનો, એ જિગીશાબેન એવું કહે છે કે આ એઆઈ ક્રિએટેડ છે. બની શકે એઆઈની દુનિયા છે, કદાચ એઆઈ ક્રિએટેડ હોય તો આ બાબતે જિગીશાબેને આગળ વધી અને લીગલી રીતે આગળ વધવું જોઈએ કે ભાઈ કોના કહેવાથી, શું કામ, શા માટે અને પર્ટિક્યુલર નરેશભાઈ પટેલ માટે આ વિડીયો ઓડિયો ક્લિપ શા માટે બનાવવામાં આવી છે? તો આ બાબત જિગીશાબેને આગળ વધી અને એના મૂળ સુધી જવું જોઈએ અને આને દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવું જોઈએ.
પાટીદાર સમાજના આગેવાન Jeegesha Patel, જેમના દ્વારા જે સમયથી જ ગોંડલની મુલાકાત લેવામાં આવી છે તે સમયથી તેઓ ચર્ચાનો વિષય બની ગયા છે. બીજી બાજુ પ્રખ્યાત યુટ્યુબર banni gajera, જેઓ ગોંડલ મુદ્દે સતત પોતાના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરતા હોય છે, જેમાં થોડા દિવસ પહેલા Jeegesha Patel અને Banni Gajeraનો એક ઓડિયો ક્લિપ ખૂબ જ વાયરલ થયો હતો અને આ ઓડિયો ક્લિપમાં ખોડલધામના નરેશ પટેલ પાટીદાર સમાજના આગેવાન છે, તેમજ તેમની એક વાતચીત જે છે તે યુવતીઓ હોય, ફાર્મ હાઉસ જેવી અનેક વાતચીતો આ ઓડિયો ક્લિપમાં સાંભળવા મળી રહી હતી. જ્યારે અમે આ ઓડિયો ક્લિપ મુદ્દે Jeegesha Patelનો સંપર્ક કર્યો કે તેઓ શું કહી રહ્યા છે, તો તેના જવાબમાં તેમણે કહ્યું હતું કે આ સમગ્ર ઓડિયો ક્લિપ જે છે તે એઆઈ જનરેટેડ છે અને તેની સામે હું કાયદેસરની કાર્યવાહી કરીશ, તે રીતની વાત તેમના દ્વારા કરવામાં આવી હતી. અને હવે આ સમગ્ર ઓડિયો ક્લિપની વચ્ચે ખોડલધામના પ્રવક્તાની એન્ટ્રી થઈ ચૂકી છે, તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 Newsની સાથે હું છું મેક્ષુ ઠક્કર. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી પાટીદાર સમાજના આગેવાન Jeegesha Patel અને પ્રખ્યાત યુટ્યુબર Banni Gajeraની એક ઓડિયો ક્લિપ ખૂબ જ વાયરલ થઈ રહી છે. તેમાં એવા આરોપો લગાવવામાં આવી રહ્યા છે કે ખોડલધામના પાટીદાર સમાજના આગેવાન નરેશ પટેલને વિરુદ્ધમાં આ સમગ્ર ષડયંત્ર રચવામાં આવી રહ્યું છે, તેમને બદનામ કરવા માટે આ ઓડિયો ક્લિપ બનાવવામાં આવી રહી છે. અને તે વચ્ચે જ્યારે Jeegesha Patelે એવો ખુલાસો કર્યો છે કે આમાં મારી કોઈ સંડોવણી નથી, આ સમગ્ર એઆઈ જનરેટેડ ઓડિયો ક્લિપ છે, ત્યારે બીજી બાજુ ખોડલધામના પ્રવક્તા હસમુખભાઈ દ્વારા એક મોટું નિવેદન સામે આવ્યું છે. તો તેમના દ્વારા આ ઓડિયો ક્લિપ મુદ્દે અને Jeegesha Patel મુદ્દે શું કહેવામાં આવ્યું તે પહેલા સાંભળી લઈએ.
છેલ્લા 3 દિવસથી આ વિડીયો ક્લિપ સોશિયલ મીડિયામાં શેર થઈ રહી છે. એ વિડીયો ક્લિપને લઈ અને હજારો યુવાનોના, માત્ર ખોડલધામ પરિવારના કે લેવા પાટીદારના યુવાનો નહીં, એ સિવાય અન્ય સમાજના પણ શિક્ષિત યુવાનોના ફોન આવ્યા કે ભાઈ નરેશભાઈ પટેલ માટે જ્યારે આવું કોઈ વ્યક્તિ સ્પ્રેડ કરતું હોય આવી, તો એના માટે ખરેખર એક્શન લેવા જોઈએ. પણ આ સાથે આ બાબતે નરેશભાઈ બહાર હતા અને એમની સાથે વાત થઈ ત્યારે એમનું ક્લિયર કટ નરેશભાઈએ કીધું કે જે બાબતની આપને ખબર સુધા નથી અને જે બાબતમાં આપનું કોઈ પ્રકારનું ઇન્વોલ્વમેન્ટ નથી, ત્યારે આવા પ્રકારની વાતોનું પ્રતિક્રિયા આપણે આપવી જરૂરી નથી અને આપવી ના જોઈએ. બીજી વસ્તુ કે જે વિડીયો ક્લિપ શેર થઈ છે એ વિડીયો ક્લિપને લઈ અને ચોખ્ખું દેખાઈ આવે છે કે ભાઈ આ શેના માટે વિડીયો ક્લિપ બનાવી છે અને શા માટે શેર થઈ છે.
ત્રીજી વસ્તુ કે જ્યારે વિડીયો ક્લિપમાં જે રોલ છે જિગીશાબેનનો, એ જિગીશાબેન એવું કહે છે કે આ એઆઈ ક્રિએટેડ છે. બની શકે એઆઈની દુનિયા છે, કદાચ એઆઈ ક્રિએટેડ હોય તો આ બાબતે જિગીશાબેને આગળ વધી અને લીગલી રીતે આગળ વધવું જોઈએ કે ભાઈ કોના કહેવાથી, શું કામ, શા માટે અને પર્ટિક્યુલર નરેશભાઈ પટેલ માટે આ વિડીયો ઓડિયો ક્લિપ શા માટે બનાવવામાં આવી છે? તો આ બાબત જિગીશાબેને આગળ વધી અને એના મૂળ સુધી જવું જોઈએ અને આને દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવું જોઈએ. જો આ પ્રકારની વસ્તુ જો નરેશભાઈ જેવા નખશિખ, પવિત્ર, શુદ્ધ અને પ્રમાણિક વ્યક્તિ કે જેઓ નિખાલસપણે સર્વ સમાજને રાખી, સર્વ સમાજને સાથે રાખી અને સમાજની સેવા કરતા આવ્યા છે, જો આવા વ્યક્તિ માટે આવી વાતો બહાર આવે તો ભવિષ્યમાં માત્ર લેવા પટેલ સમાજ નહીં, કોઈ પણ સમાજના સારા માણસો, આગેવાનો સમાજની સેવા માટે ક્યારેય આગળ નહીં આવે, જેનું નુકસાન માત્ર સમાજને નહીં, સાથે સાથે રાષ્ટ્રને પણ છે. એટલે આ બાબત ખરેખર ગંભીરતાથી લઈ અને આની યોગ્ય તપાસની માગણી જિગીશાબેને કરવી જોઈએ.